આકાશવાનીજે હીભોજ કેંદ્રાય રજુકરેંતા આસાં જો કચ્છી કારેક્રમ હલો કર્યું ઘાલ્તા ને કા� શિવાની બેન ગોર જોકો હકડા ફિઝિયોથેરાપિસ્ટ અહીંયે એ ત્રે કે પાકે ઘૂંટણ જો દુખાવો હોય કમર જો હોય કે કોઈ પણ હડ્ડે જો દુખાવો હોય એનમે પાકે કેડી કહે રીતે કોરો કોરો ધ્યાન રાખણું એ મળે પાકે અજ શિવાની બેન ચેવારા આઈ ત હલ્યા શિવાની બેન આકાશવાણી આકે હોં ભસે આવકારેતી આભાર કૃપા બેના જો શિવાની બેન યોપી એટલેપી એટલે ખાલી મેવા પર કે ફિઝિયોપી ગચ જી ફિલ્ડ થઈ ગઈ એ વારથી કરીનેગુટા તો ફિઝિયોરેપી સહારો ગણી શકો ગણીતા બરોબર કે જતકત પણ દુખ ધો વેહેન કે ડુખાવે કે પાકે કી હટાયણું કી મટાયણું એલા કરીને ઈકડી એ જે મેડિકલ ભાષા ભાષામાં જો કે ટ્રીટમેન્ટ એ ફિઝ્યોથેરેપી બરાબર ના હા બસ એકદમ બરાબર અને એન સિવાય પણ કેટલા માટે એડી ફિલ્ડ અહીંયા કે ફ્રેક્ચર થઈ ગયો હોય કે લકવો થઈ ગયો હોય એની મળી કે પણ ફિઝિયોથેરાપી મે કવર કરી શકું તા અચ્છા બરાબર તો સિવાય ને બેન મુ કે ફિઝિયોથેરાપી કેર અને કડે શકે જરૂર કડે પેતી ફિઝિયોથેરાપી જે બાળક એ માતા જે ગર્ભમાં વહેતો ને ત્યારે થી માતાની અને બાળક તો અને અન વૃદ્ધ અવસ્થા જ વ્યક્તિ જે મૃત્યુ પામે તા ને જી એજ મે જ એજ અલગ અલગ લોકો લોકોને અલગ અલગ કંડિશન લગને અલગ અલગ ટ્રીટમેન્ટ વેતું અને લોકો મળે જ ગની વર્ગ બરાબર વ્યક્તિ કે ઉમર જ વ્યક્તિ એ ફિઝિયોથેરાપી કને બરાબર કે ન ના ના ડેફિનેટલી ન અને મેં હાણે આવ્યા કે ચા કે બાળક જ્યારે માતા જે ઘરમાં હતો ને ત્યારે પાંચ લોકો મળે કોરો કોશિશ કરીએ કે માતાજી નોર્મલ ડિલિવરી થીએ તો એના કહીને અંજા મસલ સ્ટ્રોંગ ઉણા ખપે બરાબર મસલ સ્ટ્રોંગ કરલા કે ને કોરો કરો કસરત કરે જીવે અજાણ પા કે અગર કસરત કરે જી પા ચું ગર્ભવતી મહિલાએ કે તો મને કે જરાક ડ્રાહ લાગે કે ભાઈ એડી એવી કોરો કસરત કરે જી પણ એડો નહીં

બ્યો ઘણી વખત ગુડા હોય તોય પણ ડૉક્ટર ત્યાં ચા ફિયોથેરાપી એ ક્યાં કયા દરદ અહી કે જે અંદર અહીં ફિઝિયોથેરાપી થી એ પાજે જે પણ શરીર અંદર દુખાવો હોય તો પા દૂર કરી શકું એડા કયા ધરા અહીં ઓકે તો હાણે બાય ટર્ન પાસે કે આજની પાંજી મહિલાઓ પણ કોઈ પણ જગ્યા મે પાછી નહીં હટાયું એ પણ વર્કિંગ વુમન થઈ ગયું બરાબર તો એની કે પણ હોય કે કમ્પ્યુટર વર્ક વધારે કરીએ ત્યું તો એની કે જો દુખાવો ઇઝીલી થયે વઠો કે ના કમ્પ્લેન વે એની જી કે આખો દિવસ કમ્પ્યુટર સામે વહેણું હોય એટલે એની કે ગરદન જો દુખાવો થયે કે પોઈ વઠે વઠે કમર જો દુખાવો અને અનમે પણ ફિઝિયોથેરાપી જો સારવાર જે અહીં મદદ ગણી શકો તા અને પોઠિયા આજકાલ જે લાઈફસ્ટાઈલ જનપ્રમાણે કે જે પ્રમાણે વહી વહીને આંખે મળે મળે તો ફેસિલિટી મળે જ કે આ જે સહુલિયત મળે જ આંખે પૂરી થઈ હતી બરાબર તો એના કઈને ગુડે જ દુખાવો પાડે ગસારો નંઢી એજમાં અચતો વો જે ગુડનો દુખાવો પહેલ જે જમા પચાસ સાઠ વર્ષ પેલા સ્ટાર્ટિંગમાં અચતો હોય ઈ અજ હેવર ત્રીસ ચાલીસ વર્ષની ઉમરમાં અચીતો બરાબર તો એના ધ્યાન રાખો ખાે કે ભાઈ અગર હોય હઈએ જેકો કામ કહીએ કન્ટીન્યૂ જે ઓફિસ વર્ક વર્કમાં જે ઓફિસ મેઠા વેઠા કામ કઈ તા કે કન્ટિન્યુ કમ્પ્યુટર જે કામ કરે કમ તો એને કે થોડી થોડી વાર વારમાં બ્રેક ગની ખપે અડધો કલાક કામ કઈ ને પંચ મિનિટ લઈને બ્રેક ગની ખપે કે એકડો ચક્કર મારી અચનુ ખપે તો એનથી પૂરો બોડી આખો રિલેક્સ થઈ વરી પાછો બોડી રિફ્રેશ થઈ અને વી પાછા પાછા કામ કરી શકો નોર્મલ રીતે બરાબર ગુડે જો દુખાવો હોય તેડિઝું ચો કે જે પણ ચોઈ જ પ્રમાણે અજ કી લાઈફસ્ટાઈલ એ પ્રમાણે વોકિંગ ઓછો થઈ ગયો કસરત ઓછી થઈ વઈ કમ પણ મળે ઘર જ કમ મરે કરાઈ ગંદા હું તા એમ લાક પાણી બોડીજી ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ ગઈ ફિઝિકલ એક્ટિવિટી અગર વધારે વે તો એ દર્દ નો જૂ જમા જે વાહ મડે વડીલ પાણી મણી વડીલ કદી નહીં સોયા કમર દુખાઈ ગુડા દુખિયા એડો મળે કડે નહીં છે ઈ કડે છે કે જ્યારે ઈ કે બસ વૃી વને નિવૃત થઈ વને ત્યારે ઈ લોકો મળે છે કોલા કે ત્યારે એ લોકો વઈ રહ્યા ને સચ્ચી ગાલ સો ટકા સચી ગાલ એટલે એનું એન ઉમરમાં અચી વાય અજાને મે પણ ગચ જ મળે જી ફિલ્ડ અગિયાર વધી વઈ એ કે સ્પોર્ટ્સ ઇન્જરી ઘણે વખત એ ફૂટબોલ આય ક્રિકેટ આય કે કોઈ પણ એ સ્પોર્ટ્સ ગની ગનો અને રમધે રમદે પ્લેયર્સ કે કોઈ પણ ઇન્જરી થી હતી મેજર હે ને જી ઇન્જરી વેતી જો ગુડે તો અંજે ઇન્જરી વધારે જ થીધી વેતી બયું મણે પણ વે પણ હી ઇન્જરી આને વધારે થીધી વેતી બરાબર તો એન મે પણ એડો વેતો કે અમુક અંશે ડોક્ટર વટે ઈ વનો ના કે દુખાવો થી એટલે ઈ ડોક્ટર વટે વને વાર બરાબર તો ડોક્ટર સાકે જો થા કે એમઆરઆઈ કરે છો એમઆરઆઈ મે છે કે લિગામેન્ટ ટોટી પ્યો બરાબર એટલે આ તો ના કઈ ઓપરેશન કરે જો પણ એડો નહીં ઓપરેશન કડે થી કે જેર ઈ ફોર્થ સ્ટેજ મે વે થર્ડ સ્ટેજ લિગામ ઇન્જરી વે ને તો એ ટોટલી ફિઝ્યોપીની મદદથી ઠીક ને એકદમ રિકવરી કરી ગણીતા ભલે સ્પોર્ટસ પર્સન કેથેરેપીની સારવાર વખત પ્રોપર ગણી ગની ગો તા કે વી પાછો એ વ્યક્તિ સ્પોર્ટ્સ મે રમી સકે તો બરોબર એટલે ऐं चओ के की जेको रमदा हुएं जेको स्पोर्ट्स मैन हुएं उन खे जो हेॾे वधारे थींदी वए थी पण अॼु तव्हां हिकिड़ो घर छॾे ने हिकिड़ो घर नेरियो था त गुॾे जा दुखा हुआ त मणी खे थिए था अने अॼु पां नेरिया आहियूं की सठि सतरि वरे जी उमिरि जा जेको पंहिंजा वड़ील हुएं था उन खे त ऑपरेशन करे जो डॉक्टर चवनि था त okay. पंहिंजा फिज़ियोथेरेपी जे अंदरि अहिड़ा ॿिया कया कया फ़ाइदा इएं जेको ई कराएसे ऐं ऑपरेशन से बची ओके તો ગુડે જર તાખા સ્ટાર્ટિંગમાં જ ત્યાં જે ગુડે જ દુખાવવાન તો પૉક્ટર વૉક્ટર ચે કે ઘસારે જ શરૂઆત થઈ વઈએ તર તક જાગી વખે કે હા ઘસારે જ શુરુઆત થઈ વે ત્યારે અમુક વસ્તુ ત્યાં છડણી ખપે કેડો કે પટ્ટે પીું તા એ છડી દેણું ઊંધા ગુડાવારીને કોઈ કામ કાઉં એ છડી દેણું કેચેથી હેવી વેઇટ ઉપાડીને કોઈ કામ કરજ તમે છીણો અને મેન જે વી ઉમ ઇન્ડિયન ટોયલેટ યુઝ કાક વેસ્ટર્ન ટોયલેટ નતો ફાવે પણ એનું ઉંમર પોઠીયે આંકડી ઉંમર પોઠીયે આ કે છડનું ખપે તો આ કે વેસ્ટર્ન ટોયલેટ પણ યુઝ કરવું ખપે તો કર આજે ગુડે મે પ્રેશર થોડો ઓછું અચે એ અને મેડિકલ સાયન્સ છે તો કે જ્યારે ઈ પટમ્યાથી ઊભા થયો ને ત્યારે આજે ગુડે તે બોડી વેટ વય ને એ ગુણ્યા છ જો

તો અજ તો એડો થઈ ગયો ઘરે ઘરે કમવાળા હોય તા કપડા ધોતલાા મશીન હોય તા પો અનાજ ડરેલા ઘર ઘંટું હોએ તયું તો એનેજ મોટર ઘરે ઘરે નંડો ઘર વહે કે વો ઘર વય કે બહે કે મોટર પાણી ચડી ઉપાડે તો પ્રશ્ન બરો ઓછો રૂતો પણ અજ પણ નેજ ત્રી બત્રી વર જ કે છોકરો જણ બી પણ

બરાબર તો એનાથી એ થોડી ઘણી પણ કર્યું તો એ પાંકે એનાથી રાહત થઈએ બરાબર અને બિયું તો એડો હોય કે ઘરમે આવ્યો તો થોડા થોડા નંડા દુખાવો ડૉક્ટર થી સલાહ પ્રમાણે આ કે બરફ જો શેક કે ગરમ પાણી જો શેક જેને પ્રમાણે ડોક્ટર છે એને પ્રમાણે પાકે શેક પણ કરે જોવે હતું અને મની ગણો ઓચિતો કંઈ એડો થયો રાત વરાત વી તો પાંકે થોડીક વખત એ દુખાવે કે રિલીફ કાલે ડોક્ટર પજો અને પેલા થોડી વાર રિલીફ કરલા કઈ થોડી વાર આરામ થયે તો અંડલા કઈ ને પાકી બે ઘરે કસરત કેડો કી કરી શકો કે ના ડોક્ટર ગયા જ વનનું ખપે ના એરો નઈ હર વખતે એરો નતો વે હર હર વખતે એરો નતો વે પાકી હક્યાર ઘરમાં મે પા દુખાવો અચાનક થી તો તર પાકે એકલી વખત એકદમ રિલેક્સ થઈ વને જો અને તરત દુખાવો ઓપડો વે

પાકે ફિઝિયોથેરાપી જે ચલણ બહુ વધી હોય તો યુટ્યુબ નેરીને ઘણા માણું પણ દરેક કસરત દરેક પેશન્ટ કઈને નતી વે પેશન્ટ જી બોડી અલગ અલગ વેતી એટલે ડોક્ટર જી સલાહ ઘણીને જ કસરત જી વેતી વાહ સરસ કે આઈ શરીર જુખાવાહીએ કે પઠિયા ધ્યાન કરી થીંદો રહેતો પણ કે સાવચેતી રાખે જોયા એ પણ અસ જ ખાસી માહિતી મને અસર શ્રોતાગણ કે પણ ફિઝિયોરેપી કોરો ધ્રિજાનુ પણ સચો માર્ગદર્શન અન બદલ આકાશવાણી ભુજ કેન્દ્રતા ખૂબ ખૂબ આભાર મન્યા એ ખાસી માહિતી દિા અન બદલ તિવાની બેન ખૂબ આભાર આભાર કૃપા બેનવા કૃપા ભેણ ના કર